ગણનાયકાય ગણદૈવતાય ગણા.
હેલો મિત્ર, શિવ શક્તિ ગિફ્ટ શોપની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. શું તમારા ઘરે પણ શરણાઈઓ વાગવાની તૈયારી થઈ ગઈ છે? લગ્નના શુભ પ્રસંગની શરૂઆત તો વિઘ્ન હર્તાથી જ થાય ને? તો અમે તમારા માટે લઈને આવી ગયા છીએ ગણેશ સ્થાપના માટે અદ્ભુત ગણપતિજીના ફોટા અને તમારા ઘરની દિવાલોને રજવાડી લુક આપવા માટે હેન્ડવર્ક જેવા જ દેખાતા સુંદર મજાના ચાકળા, એકદમ બારીક વર્ક અને બેસ્ટ ક્વોલિટી, બેસ્ટ ભાવમાં, જે તમારા પ્રસંગને અને તમારા ઘરને બંનેને ચાર ચાંદ લગાવી દેશે, જે તમારી મનપસંદ સાઇઝમાં બનાવી આપીશું. તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો શિવશક્તિ ગિફ્ટ શોપ, અણિયાળી રોડ, રાણપુરની.